હારું બાઈક તો ચોરી તો કરી લીધી છે, પકડાઈ ગયા છે. પણ હારું શું કરું, મંગોજીને ફોન મારવા દે. ગમે તે થાય કંઈક તો કરવું પડશે. હારું બાઈક તો છે જોડે જ છે, પણ હાલવા જવું પડશે. હારું મને તો બીખાઈ એટલી લાગે છે ને. મંગોજી, હા પેલા મંગોજી આયા છે. યા. ઓ મંગોજી, કેવું?
હા બપોરજી બોલો.
ઓ મંગોજી આવો. હું આપા જઈને બોલ્યો, તમને ખબર?
કેમ?
કારણ કે હું જાણતો મંગોજી આપા આવે છે.
બાઈક આલો જવાનું નહીં આપણે?
તો જતા આઈએ હેડા. શું કરી?
તે હાલો.
પણ હારે હું શું કહું, પેલું રઘુજીને લેવું તો આગળ પડીએ, આગળ આપણે બોલાવી લઈએ એવું કરીએ.
હા, તમે એમને લેવા પડશે, કારણ પછી ખબર ને પેલા કેમ હાલ એમ હજુ મને તો દુખે છે.
આપણે તો મારે હે વધારું તા તા
હવે તો ન્યાચે ઉતરો ને આમ. હા, અરે પણ ઊંચું, અરે મારે ઊંચું જ જોવું પડે છે આમ.
એટલે પણ અહીં ઉભા રહ્યા હતા ત્યાં અહીં આવી જાઓ તમે.
અમે હતા એમ.
તા આપણી જ છે ને, આગળ તમારે ટેન્શન નહીં લેવાનું.
હા, બધું આપણું જ છે.
આપણે બુટલેગર જેવા તો છીએ તા પછી.
તો રઘુજી આવતા હશે, રસ્તામાં જ હશે રઘુજી.
હો રઘુજી, હો રઘુજી, કેવું?
હા, ફોન ચાલુ છે પણ
એટલે અમને તો જયારે હોય ત્યારે ફોન જ ચાલુ હોય.
કોના ફોન આવતા છે?
તમારે તો જયારે હોય ત્યારે યાર, તમને ખબર તો હે અમે સમાધાન કરવાનું છે તો.
અલે યાર, તમે જોવાનો ને મારે યાર ફોન બહુ આવે, ખબર તો હે તમે.
એવું તેડા જવાનું છે આપણે.
તા જો.
હા આપણે બાઈક હાલવા
બાઈક આલવા તે વાજે નતો કહો તે દાડ અગર અમે મારી મારીને તો અડધા તો બનાવેલા અમન.
ક્યારે?
કાલે.
કાલે હોજે તમે શું કીધું ખબર નહીં?
કાલે ખાધું શું એ ખબર નહીં, તમે હું બોલે કઈ ખબર.
ઓ તારી, અને હવે તો જબરા કહેવાય ને.
હા, પેલા તમે હોજે ચાખા પડી ગયેલો ને.
હવે હા,
હા, તે ફોન હજુ હાલવાનું કીધું ને આજે.
ઓ ફોન લેવાનો છે, 50,000 નો ફોન છે.
એવું અને એમનું બાઈક
હો બાઈક તમે હંતાડેલું છે, પડ્યું છે.
કાઢો બાઢો હેડો.
એ કરીએ હા તો
બાઈક ઉભા રહો મંગુજી, તમે ગાડી ઉભા રહો, પણ ભૂલી જાય હું બાઈક કાઢું.
આપણે એવું કરો ત્યાં.
એટલે મંગુજી ચાવી તો લાવો તમે યાર, તમારું હોય એમ કરો. હા તારી ગાડી તો એક નંબર છે, મને તો હાલવાની નહીં થતી મંગુજી. વાહ ભાઈ વાહ. અલ્યા
ન્યાચે ઉતરીને ગાડામાં કોણ માલિક મારી નાખશે આપણને.
ના ના ટેન્શન ના લેશો,
ડુંગરનો નાખશે મોરચા કઈ માલિક.
પણ પેલું પેટ્રોલ
પેટ્રોલ વાળું કોઈ નહીં ખબર
હા તયા કહેતા ના પહા.
નહીં કઈ કોઈ.
ઓ તારી
એટલે તમે પેટ્રોલ પેટ્રોલ કરો છો એ શું કર્યું?
કશું નહીં.
ના ના કશું નહીં, કહું નહીં કહું નહીં,
કઈ બોલો ને પેટ્રોલ પેટ્રોલ એમ.
એટલે પેટ્રોલ નંખાવું છે, નહીં નંખાવું.
એ તો કહું નહીં, એ તો અમે નખાયેલું નખાયેલું પેટ્રોલ.
કેટલા નામ
હે 50નું નખાયેલું.
300 રૂપિયાનું પચાસ કોણ નંખાયું?
તમે હાથ ચકાવા હાથ એક જણ 50 નું કે એક જણ 300 નું કે.
પ્રફુલજી, સાચું બોલો, તમે 300 નતું નંખાયું?
હા હા, તમે આગળ આગળ. હું તમને શું કહું, તમે યાર બાપા, તમે તો 300 નું બોલવાનું આવે છે.
300 મને પૈસા આપડે ઉપર લેવાના ચાલે.
સારું સારું, 300 ના ખાલી 300 નું, 300 નું.
સાચું કહેજો, જુઠ્ઠું ના બોલતા.
300 નતું તમારા હમ બસ યાર, તમારા ઘરાના વગર
ના ના, 300 નું બરાબર, સાચી વાત. 300 નું, 300 નું.
મારા આમ ના થશે યાર, તમે મારી નાખશો.
પ્રફુલજીના ઘરાના વગર
હા, લે હેડો હેડો.
આને હે
હું બેજો કે હું હેડતો આવું.
તમે હેડતા આવો.
તમે બાઈક લઈને આયા, તમે બાઈક લઈને આવો.
ના, એ હેડતા આવશે.
તે હેડતા આવો, આવું હોય.
હો, હારતા આવો.
સારું, આવું જાવ તો.
ઓહો, ધીમે ધીમે જવા દેજો
હા, કુદાશે પેલો મારશે ખરા આપણો.
ભાઈ. આપણે મારે હવે વસૂલ નહીં કરવાની.
એવું ના ચાલે.
ધીમું ધીમું ચાલો, બાઈક ના આવડતું લેલા હું બાઈક. અરે ઘેર નહીં પડતો ને. હા પડ્યો.
તમને લાગે આવડતું જ નહીં.
હું તમને શું કહું યાર, તોડી જ નાખું છે બાઈક.
ના તોડે આગળ પેલો મારશે આપણને.
હા યાર, જબર થાય ને.
એવું ના કરાય. મને તમે બાઈક લાગે.
વાંધો નહીં, તમે ટેન્શન નહીં, રઘુજી છે ને એટલે આપણે બીવન નહીં હો
રઘુજી વચ્ચે સટકી જશે.
યાર.
એવું ના કરે, ધીમે ધીમે જાઓ.
અરે આ ઓછું ફાવે નહીં ભાઈ.
તમે કે તમે લેવા દઈએ બાઈક. બસ બસ, આપણે ઘેર જ આવી ગયો ઓલા.
બહુ આગું નહીં જવું. આ તો પાછા પેલા મળી જાય તો આપણને પાછા ઠોકશી આપણને તો.
હો, એટલે શાંતિ કરી.
રઘુજી પેલા આવે, પેલા રઘુજી ના આવે.
હો, રઘુજી આવે અંકલ જાવ દો.
બાઈક ખંતા દઈએ પેલા.
તમને ના આવડતું શું કરો છો એમ?
ઈ બંધ થઈ ગયું, ધક્કો મારો,
હા, ધક્કો મારતા હું.
બંધ કરી દે તમે.
રઘુજી દેખાતા નહીં.
અલા ઈપા ઉભો છું યાર, તમે જોતા નહીં.
હ રઘુજી, હા હાર થયા વેલા આયા.
તમે દેખાવ છો એટલે
મકું હજુ હેરતા હેરતા હજુ આયા જ નહીં રહ્યા હોય મને લાગે.
એટલે યાર ફલાણો બાઈક વાળો મળ્યો તો બેસી ગયો બાઈક.
એવું
એવું બે જા.
તમે બેહાડો ના યાર,
પણ અમે શું કરીએ, પેલાની ગાડી એટલે તૂટી જાય તો માથે ના પડે.
તમારા અંગત બેહાય ના, તમે મને પાડો તા તો હવે
ના પાડું, આવડે હે થોડી થોડી.
નહીં આવડતું, વચ્ચે હસકા મારો પેલા.
આ બધું તમે તોડી હતું
ના ભાઈ, એ તો આવી જ હતી ગાડી.
એવું જ હતું યાર,
ના હારા, તમે તોડી હોય એવું લાગે.
એવું જ હતું યાર.
પીહોટી જ વાગે.
હા, મને ના બતાવશો, અરે આવો ને
ના મારશો, કોઈ બોલશે બી.
તમે આને વારા ઘડીએ મારવાનું નહીં હો, સમજાય દો રઘુજી.
એટલે એવું નહીં પણ બાપુજી,
તમે વડો, તમે બે શું કામ વડો?
તા પણ યાર વાત વાતમાં બોચા માર માર કરે હે.
એક તો ખાયા પીયા કુછ નહીં
તા પણ હિન્દીમાં ડાયલોગ મારે.
એટલે હિન્દી મારા કે ઇંગ્લિશમાં મારા, તમે હોપરો.
પણ એવું નહીં.
તા પણ ખબર તો હું હજુ તો માર ખવડાયો છે પણ હિન્દીમાં ડાયલોગ મારે.
એટલે આ ખરું
માર તમે ખવડાવ્યો, અમે નહીં ખવડાવ્યો, બરાબર?
તે મારે તો તમે ખાધો છે.
તમે લાલચ મોટી આપેલી, 50 જણની લાલચ તમે આલેલી, તેમાં બૈરા બૈરા લાફા બાબા બધું ભૂલી ગયું અમારે તો.
જો સમજાય દો. હા, તમે નવાઈ કીધી, નવાઈ કરી છે, પહેલી વાર આયા છે.
તમે વઢવા બોલાવો કેમ સમાધાન કરો બોલાવો?
ના, સમાધાન કરવાના, આપણે સમાધાન કરવાની છે. ગમે તે થાય સમાધાન. એક કામ કરીએ, આ કુટાર અહીં રહ્યા હતા, તમે આલ દેજો અને અમાર ફોન
અમારે જાય મોડું એટલે અમે જઈએ છીએ ઘેર.
હા, પણ જગુજી તો છે ને ખરી કેરીઓ કઈ ગયા છે મને હવે.
તે તમે એમના ઘેર મેલ દેજો, બરાબર?
હા,
પણ તમે ને જગુજીને કે મોબાઈલ તમે લઈ લેજો અને બાઇકની ચાવી તમે આપી દેજો, એટલે અમે જઈએ ઘેર.
એવું ચાવી બાવી કે
હા, ચાવી બધું મારે છે, અમારા ફોન તમે લઈ લેજો.
આ રે ચાવી, આ રે, આ રે.
તે મમ્મી લઈને જાણીએ તમારે ચાવી,
તમે જો લઈ જાઓ.
હો, તમારે આખે લઈ જાઓ, આખે લઈ જાઓ કુટાર.
પણ ચાવી કાઢીને આલો મને તમે.
લો.
હાથમાં હાલો, અમે એમ લો, હા.
લો.
હા.
આઈ જબરું કહેવાય.
તો હું હવે બાઈક લઈને આવી શું કરવાનું તમારે?
ના, બરાબર છે, બરાબર છે.
ચાવી આલી ને તમે મને?
હવ હવ હવ.
સબૂત છે કશી?
સબૂત તો નહીં, એ તો ચાલે. તમારે આપે એ તો કરી દેજો.
અમે બે જણા છીએ, અમે બે જણા.
ફોન ના હાલો, તમે વેચી દીધું તો તમને ફોન નહીં મળે ફરી.
અલ્યા તમે અમાર બની હો કે એમના બની છો?
પણ તો એ
તમે તો કહેતા કે સમાધાન કરાવો, તમે સમાધાન ચોરી નહીં કરવાનું કરાવો હતા.
તો આવું બધું કરું. સારું, હાલ દે, એવું તો ખાલી કહું.
હારું, આલી જાઓ ને અમાર ફોન લેતા આવજો, બરાબર?
લેતા આવજો.
સારું,
હા તો આવજો.
હવે આડીએ અમે બે ફોન
પણ બીજો ફોન આલે તો
બે હાલ છે.
લેવાના, બે.
હોજે ફોન મારો, બરાબર તમને?
હા
એટલે જગુજીને એમ હું આવી જ જશે રાતે
હા તો
હા હા,
કદાચ, એટલે હોજે આપણે મીટિંગ કરીને બધું કરી દઈએ, બરાબર તમે?
એવું
હારું,
હો,
હારું, તો એવું કરે,
હાર તો આવજો.
હારે હેડો, હોજે મળી લેતા, બરાબર?
હા તો આવજો.
બરાબર. ચાલો.
હા, બાઈક આવડે માથું રાખો બરાબર?
હો હો, અમાર
પેટ્રોલ બેટ્રોલ લે ને.
હાર તો આવજો.
ફોન લઈ લેજે, અમાર ફોન લઈ લેજે.
હારું આવજો.
અલ્યા હું આમ તો જાઓ.
હા હું અમે તમે આમ પર લઈ જાવ છો.
હારા પીધેલા હશે ભાઈ જરા.
નહીં યાર, પીધો નહીં પીતા અમે.
એવું નહીં યાર.
હારું હેડો. હારું, પીધેલા હોય એવું જ લાગે હે. ચારના હારા કપડે બાઈક ને બાઈક ઊંચું કરે હે. હવે હોજે આવે એટલે થાય છે એમ. હોજે તો આવશે એ લોકો, ના આવે એવું તો બને ને, કેમ કે ફોન છે ને. લેવો તો હોજે હોજનું કરીએ કઈ. અત્યારે તો જાઉં, બાઈક એ રહેવા દો, હોજે ચાવી એકલી લઈ જાઓ.
જગુજી, આજ તો હારું બાઇક લેવા આપણે જઈએ છીએ. પેલા લોકો આવી ગયા છે, બરોબર?
હા. હમ હમ.
એટલે આપણે તો તમારું બાઇક આવી ગયું સમજો. અને આજે નહીં આવ્યું તો આજે માર પડશે.
જો મારે તો આજે મળે ને ઠોકવા જ છે ફરી એકવાર.
ના, પણ બાઇક લાવ્યો છું કા ઠોકવા?
મારે તો રીક કાઢ્યું છે બરાબર એમના પરત.
હા, એ તો સાચી વાત છે, રીકારી તમારી વાત તો સમજી ગયો હું.
તમે સમજે? મોકા ભેગો મોકો કે ના સમજો તમે?
મોકા પેરો મોકો વાગન ને મોકા પેરો મેં મારેલો ને ચોખ્ખો એ તા પછી
તમારી વાત ના સગાવી જોઈએ. હવે તમારી દોસ્તી કરી તમે પાછા ના પડો મારા ખરેખર.
ખરી ને યાર, ના પડું ને યાર, મારે બીજા બધા પડી જાય, ના પડું ના પડું.
બીજા બધા પડી જાય, તમે ના પડો, તમે ના પડો.
અને તમારું બાઈક ગયું પડતો હોય કદાચ તા પછી જોવે ને.
એટલે જ ને હવે જીગરી ભાઈબંધો જોડે જ જુઓ યાર. કારણ આ તો આ તો ગોઠવાના ચોર આપણો.
ના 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 રાગાવે યાર.
આજે મળી ગયા ભૂલો છે કે ફરી એકવાર. અને જો આજે બાઇક મળ્યું ના હોય ને
પતી ગઈ વાર તો ગયા ગયા.
તો ફરી વાર ગયા તો હમણાં ચામડાનો આજે આમ આમ છે આમ.
આમ આમ હેરતે ને પછી, હા પછી તો આમ આમ હેરશે, એ આમ હેરશે ભાઈ.
હા
તો પછી જો તમે ખાલી ગેરેજ આવા દો, આજનો વાયદો છે ને એટલે પછી આપણે ભાઈ બાઈક આલે તો આપણે એનો મોબાઈલ આલવાના.
જોઈએ ખરા ગેરેજ છે કે નહીં? મારું મગજ કામ કરતું નહીં. બે દાડા બાઇક ને આવ્યું એટલે જ ને
કેમ નહીં કરતી? હા, એની ચિંતા એમ કોને આપણી જોડે
આ ફોન પણ ફોન લઈને શું કરવાના?
એવું છે.
પેલું બાઇક છે લાખ રૂપિયાનું, આ છે 10-10 હજારના.
એ સાચી વાત. આપણે બે છીએ, વાત જોઈને તો બે છીએ બેસવા.
આ બે ખરા વાત જોઈએ, ટાઈમ તો જોઈએ.
હા,
એવા આવે ખરું.
આવવાનો જ ને.
આજે ફરી એકવાર રી કાઢી દઈએ, ઠોકી દઈએ.
ચોકી દો તમે યાર, ગભરો છે ને
પેલો હતો ને ભાઈ, એને ઠોકો છે મારો તો બરાબર. બહુ ટની કરી છે કે મારે પેશામાં ઓળખાણ છે, આમ છે તેમ છે. મને તો બહુ કંઈ છે.
તો આપણી તો કઈ ઓળખાણ જ નહીં એવું
એમને ખબર નહીં પડતી કે જગુજીની ઓળખાણ છે ને એવી ઓળખાણ કોઈને નહીં. એમને ભણ જ તો છે જો એમને.
નહીં નહીં.
અરે રઘુજી, આપી તો દેશે ને અમાર ફોન.
હા. એટલે આ ફોન હાલ દેવાના, આપણે બાઈક આજે લઈ હાલવાનું નહીં અમને, એટલે ફોન હાલ દેવાના.
હવાર એમ તો આપણે ભેરા તો થયેલા, આપણે એ લોકો તો ના આયા, પણ અત્યારે આવશે.
અરે એ તો કોમમાં હતા એટલે મને કીધું હતું એમને.
50,000 નો ફોન છે બાપા, મને તો ચૂનો લાગે 50,000 નો.
હા, હાલ દેવાના, આપણે ચાવી આમ કરીને એમને બતાડીને હાલ દઈશું બાઈક અંગાત.
પા કુટરમાં તમે જોઈ લેજો, બરાબર?
હા, એ તો વાંધો નહીં, હું શું ટેન્શન, એ બધું ટેન્શન નહીં લેવાનું તમારે.
પા એ લોકો કહે અમારું બગાડી આલી એમ કે છે.
ના લે કે તમે બધું ટેન્શન નહીં લેવાનું, હું નહીં, મેં વચ્ચે પડ્યો નહીં બરાબર.
એ પછી જોટો લે પણ મારો પછી હા તો પછી જોટાટું
હા, એ તો પછી બરાબર જ છે ને, વાત સાચી વાત છે ને.
તમારે કશું બોલવાનું નહીં, તમે ગુનામ છો બરાબર, એટલે તમારે કશું બોલવાનું નહીં. લાફો મારે ને તો ખાઈ લેવાનો બરાબર, ચૂપ.
હા તો ના
લાફો નહીં ખવાય.
હવે તો ના ખવાય.
કાલે ઓછો મારે આપણે ખાધો હે,
તે ગુનો કોનો હતો?
કાલ તો લાલ લાલ થઈ ગયું બધું.
અત્યારે હવે ફોનની હાલત શું કરશો તમે? બાઈકની ચાવી મારા જોડે લઈ લેશે, શું કરશો?
બાઈક વેચી મારશો પછી વાર ચોરી કરી લેશું અડધી રાતે.
ઉઠાઈ લઈએ રાતે રાત આપણે તો નહીં.
ના, એવું કશું નહીં કરવાનું. લે આવું એવા જ બેઠા હોય લાગે.
હારો આફર નીકળે હેડો. હાલા એ જ છે.
ઉભર આપણે બહાર રઘુજીને જવા દમ પેલા.
હો, આવો, વાંધો નહીં. એટલે આ તમે આવી ગયા?
હા રઘુજી.
તમે આયા?
હો,
આ હવાને ફોન માર્યો હજુ હવડે છું.
પણ મેં તમે બપોર ફોન માર્યો તો તમે કઈ કરતા એવું કહેતા હતા?
હા, રઘુજી નો ફોન આવેલો, આપડે ગઠ્ઠા પડતેલા ને તારે ફોન આવ્યો, ખેતર મળતા રઘુજી નો ફોન આવેલો હારો.
તા મેં કીધું.
અને હવે પા બે આવી જશે ને ચોર લોકો.
હા, ધનતાઈ છે જોવા તમે જો.
હજુ દાંતો લાલ લાગે, કમર લાગે, આવો છે લાગે માર કે નહીં ખાવા ફરી?
જો રઘુજી બોલે ના યાર, સીધી રીતે વાત પતાવવાની.
હા હા, બરાબર. તમે ફોન લાવો નહીં, પછી બાઈકની ચાવી લે, બરાબર.
ના, પેલા બાઇક મને
એટલે
હા, લે.
બતાવો કે મારી બાઇકમાં ખામી છે કે નહીં.
હા, ચલો.
દાદુજી,
હા
હા,
તમે ચેક કરો, તમને અનુભવ વધારે છે બાઇકનો, બરાબર? આ લોકોનો કોઈ ભરોસો નહીં.
આ જોઈ લો તમારે બાઈક
હો,
ટાયર વ્હીલો ચેક કરી લો, એન્જિન જોઈ લો, ટાયર ચેક
બાઈક બાઈક કરતેલા જ.
ચાલુ પેલા કરી એવું કરો, ફરી બાઈકો ચેક કરી ચાલુ કરી દો.
હવે બાબા સાયલેટ બાયલેટ તો નહીં
જોઈ લો.
જોઈ લો તમારો ખટારો
પાછી કશું.
એટલે
હજુ હજુ
જો
હા હા, રે
સમજાવ દો. હજુ પાછા ચોર કરે, પાછા ચોરી કરે છે, ખટારો કહે છે.
જગુભાઈ કે ગરમ
આજુ એમને કહો લો,
હા હા, રે રે તો પાછા જાડુ જોડે પેલા.
ગરમ.
હા,
મગજ લાગે ગરમ છે, બરાબર?
હા,
એમનું
તમે ચાલુ કરજો,
મગજ સમજી જો યાર,
ચાલુ કરજો.
ચાલુ કરજો.
બરાબર. મને સાયલેટ તો જોવા દો.
હેડતુંય નતું આજકાલ મારે.
જો યાર મગજ કહો યાર કહો.
તમે વડીલ સમજાવો એમને.
હા હા, વાંધો નહીં, રેવા દે, એ તો તમે બોલશો ને આપણે. હા, ચાલુ કરો તમે.
કમ્પ્લીટ કેસમાં
તો શું માં ખાતો છે હાથમાં રાખવામાં પેક
યાર મારા
મારું બાઈક સારું સારું
તને લાગે મને તો બરાબર.
મારે એવા હે
કમ્પ્લીટ છે, લાઇટ બરોબર.
ઓ લાઈટે વાટે મેં જોઈ લીધી છે.
હમ
આનો કોઈ ભરોસો નહીં.
હા, એટલે જ ને હવે
હા, એન્જિન બેન્જિન બધું ઓકે છે લાગે.
બધું ઓકે છે લાગે.
જોઈ લે જોઈ લે
ચાલુ કરો, ચાલુ ચાલુ કરો.
ચાલુ તો કરવું પડે ને યાર મારે.
હા,
ભાઈ, વાત કોઈને કીધી જ નહીં ને?
હમ
ના વાત અમે કોઈને કરી નહીં અને કોઈને જણાવ્યું નહીં.
હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં.
અમે
એટલે આપણે ચાલુ નહીં થતું.
કીક જ નથી વાગતી. યા
લે,
અલે આવા શું તોડીને આવ્યા છે પહા ભાઈ?
એ
ઓ તારી
તો લોચા પડે એવું લાગે.
બાઈક કેમ ચાલુ નહીં થતું?
તમને યાર આવડતું નહીં.
આવડતું નહીં તમોન.
હા, પફુલજી ના, પફુલજી ના,
ઉતરા જો ઉતરા,
પપ્પુ
પફુલજી.
અલ્યા મને આ જાદુજી પાસે બાઈક નહીં આવડતું.
તમે હજુ મા બાપુજી,
નહીં આવડતું.
હા, એ આ લેવાનું નથી.
જગુજી
પપ્પુજી તમે મારો, રઘુજી તમે આમ આવો.
લાગે છે ફરી માર ખાવા લાગે થઈ રહ્યા છે હવે.
થઈ જશે.
જો જો ખાલી ઉપાડ્યું યાર.
હા
બસ બસ બસ.
બસ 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 બસ.
હા, પાહો આ લેડો.
ગાડી
રેડી સાજો.
હે
તમારો કોઈ ભરોસો પાવા નહીં, પણ લઈને નાખી દો.
ના ના, આવી જાઓ. ટર્ન મારી આલું, ભરે ટર્ન મારી.
તમે તોડશો યાર.
આ જોજો જોજો.
જોજો.
ના થાડું ટેન્શન ના લે.
તો ક્યાં હાલો જશે. અને ઉભો ના, આપણો ફોન લેવા દે એકવાર. બંધ કરો ફોન લો આપણો.
હા, એકદમ નહીં, પેલા ફોન મારો અડવાની
હા હા, વાંધો નહીં.
બંધ કરો, બંધ
તો ભરે. રઘુજી,
ચાવી લઈ લો, વાંધો નહીં.
કરો બાઈક.
રઘુજી ચાય માં જોડે રાખો ને.
પણ તમારે વચ્ચે બોલવાના નહીં.
આપણો ફોન જોવાનો બરાબર.
લાવ ફોન લાવ.
ફોન તો હું આપી દઉં એમનો.
હા, ફોન બધું મારા વચ્ચે રહેવાનું નહીં.
દાદુજી,
લાવ ફોન લાવ.
હા,
ચલો ફોન હમણાં.
હા, એક આવો હતો ને? ના આવે.
આ
ના
ફોન તો
નહીં,
આવે નહીં, આવે નહીં, મારા આવે નહીં.
હા ના, આ તો હલકો છે.
30,000 નો હતો મારો,
આ તો
35,000નો મોબાઈલ છે.
30,000 મારો હતો.
30,000 નો હે મારો.
એ નહીં તમારે યાદ લા, તમે ફોન લા.
આલું આલું ફોન લીધો નતો.
આ રહ્યો.
કોણ નહીં લીધો? એ નહીં લીધો.
હે,
એ તો લીટો તો પડવાનો જ ને.
હા હા
આ જ છે
કબૂતરો કી ગયેલું ઉપર.
હા, લા ચલો.
જો ફોન ચાવી કઈ?
હા ઓકે, તમે બે પાઈ જાઓ, તમે પાઈ જાઓ.
અબર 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 અબર.
ચાવી.
ચાવી આલો, તમે પાઈ જાઓ પેલા. તમે જાદુજી પણ આવી જાઓ, તમે પાઈ જાઓ. ચાલો ઓકે. તમે કયા ચોર કે પેલા બાઈક વાળા? તમે
અમે ચોર વાળા છીએ.
ચોર.
ચોર વાળા. અને તમે ચોર વાળા બાઈક વાળા?
બાઈક
બાઈક વાળા.
તમે બાઈક વાળા હો?
વાળા છે.
હા.
હા,
તમારે લાગ્યું તમે ચોર છો અને આવા બાઈક વાળા. એટલે
ચોર એ લોકો એમ ગણે.
લા, હવે શું કહી શકું?
રઘુજી કેમ આવું કરે યાર?
મને હટકસ લાગે.
એટલે બોલવામાં હોય, બોલવામાં ભૂલ થઈ છે, જરીક મિસ્ટેક થઈ ગઈ છે.
હા, સારું એવું જ લાગે.
હા, તો મિસ્ટેક થઈ ભાઈ, સમજાવો.
હા
આ માથું મારું બગડે છે, થપાવે કે સમજો.
સારું સારું સારું. તમે
ના ના, એટલે
મારવાની વાતો ના કરતા, ઊંચો કરી દે દે.
સારું હા, બંધ બંધ બંધ. ચલો બસ, ચલો.
આજે આપણે નહીં વળવું.
અહીં પા એક જણ તમારી બાજુ ના આવે ને એક જણ આવે આવા. ઓકે હા, એવું.
તમે જાઓ દાદુજી આપણે.
ઓકે, લો આ તમારા હાથમાં ફોન અને આ બાઈક, બરાબર? હાલ્યું?
હા લા મંગોજી,
ઉભા
ઉભા, ફોન બોન તમે
ઉભા,
ઉભા ઉભા ઉભા.
ચેક.
મારા ફોનમાં કહું થયું નહીં ને.
એ બા, આ કોણ બાજુ
ના,
એ ભાગલું જ છે તમારું,
બગડ્યું છે તો
ના તું ભાગલું.
ભાગલું જ છે.
રૂપિયા 30,000 નો મોબાઈલ છે અમારે તો કમ્પ્યુટર જેવો મોબાઈલ.
હા,
આમ પાસપોર્ટ બદલ્યો નહીં ને, ઉભા મને જોવા દે તો.
આ ખટારો તમારો, ખટારો ખટારો
જોઈ લો. આ
ફોન ખોલ્યો
છે.
તમારા
નહીં હોય એમને.
એટલે રઘુજી
એવા ને એવા ફોન તો
હા,
પાસપોર્ટ બદલી નાખ્યું છે, મારો આ બે હતો.
એ
આપણે કોઈ મથે છે અમુક
કશું મથે નહીં.
ફોન અડે નહીં હોય હવે એમ કે.
એવું છે?
હવે એ તો તમે જે કરો યાર.
મારે તો પોલીસ વાળા ફોન
જગોજી, આપણે બાઈકની ચાવી ચાલો છો.
હા લે ચલો.
મારેલો કોઈ
હા, પણ બીજી બધી વાત અલગ છે.
હા
પેટ્રોલ જુઓ, પેટ્રોલ ફૂલ હતું, પેટ્રોલ ફૂલ હતું.
પેટ્રોલ ફૂલ હતું પેટ્રોલ અમારું.
પેટ્રોલ ફૂલ હતું ને હવે કે.
બરા રઘુજી, એક વાત કહું, પેટ્રોલ તો હતું ફૂલ, પણ અમે વેચી મારી.
હા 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 બસ.
હવે વાત છે જગુભાઈ, એમની કઈ
આવું શું 1000નું પેટ્રોલ ભરેલું મેં.
1000 પેટ્રોલ પુરાય. જગુભાઈ, એમની વાત કરાવો.
એ પેટ્રોલ ગયું હવે.
હા રેલો પેટ્રોલ તો હું બાઇકમાં લઈ ગયો ને તમારે બીજું પૂરા લઈ લે, બરાબર? તમે તમારા રસ્તે અને આવા રસ્તે, બરાબર?
કશું વાંધો નહીં.
આજ પછી ચોરી કરશો?
નહીં
નહીં કરી, નહીં કરીએ, નહીં કરી.
જબાપુરા
તમારે
નહીં
પહેરશો?
તો યાર
કરીએ.
હા, ઊંચા વાંચી નહીં, ઊંચા વાંચી નહીં,
સારું યાર. હા
જો મારે હે, મારે
ઊંચા વાંચી.
હા, નહીં માર્યું, લે હારો સારું
હા
રઘુજી આવ તો કઈ મજા નહીં આવે એમ.
સારું. હા, તમે નીકળો હારો.
હા હા, વાંધો હા.
જાઓ બાઈક તમારે બાઈક.
હેડો જાય થી.
ના હડા નહીં આવડતો.
સારું સારું, તમે ઉપડાવો.
હા જગુજી,
રઘુજી આવજો.
હો આવજો.
હેડો જા, હેડો જા, નકર માર ખાઈને
ઊંચા વાંચી નહીં.
અહીં પર જવાના?
દરે.
હા,
હા, તમે બિહારી જાઓ.
અરે હા, આ તમારે શરમ પડી
લેજો. હા હા, તમારી લીધે
હેડો જા, નકર માર ખાઈને દરે છે.
હા, તમે નેરો.
શરમ.
તારા લીધે શરમ શરમ ભરી હો.
અમે છે ને.
ફરી દેખાતા પણ.
હા, લેવડો મંદિર.
નહીં, માર ખાઈને દરેક જાતા બે. આ તો રઘુજી લીધે આપણે શરમ ભરી.
પેલો દોઢ ફૂટી દાદાગીરી કરતેલો નહીં.
હોવે.